ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો Bharuch. ઝઘડિયાની બ્રિટાનીયા કંપનીના 200થી વધુ કર્મીઓએ ભરૂચ જિલ્લા સમાહર્તા કચેરીએ દેખાવો કર્યા. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓના આંદોલનની ઝાળ હવે ભરૂચ સુધી પહોંચી છે. કંપની મેનેજમેન્ટે મંગળવાર સુધીમાં કોઈ નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી પણ કોઈ કાર્યવાહી નહીં થતા બુધવારના રોજ 200થી વધુ કર્મચારીઓએ કલેક્ટર કચેરીએ દેખાવો કર્યા હતા. 10 દિવસથી કંપનીના કર્મચારીઓ પગાર વધારા સહિતની માગણીઓને લઈ હડતાળ પર ઉતરી ગયા છે. અત્યાર સુધી સાંસદ અને ધારાસભ્ય પણ તેમની મુલાકાત લઈ ચૂક્યાં છે પણ મેનેજમેન્ટ તરફથી કોઈ હકારાત્મક કાર્યવાહી કરવામાં આવી ન હોવાથી આંદોલન હવે ઉગ્ર બની રહ્યું છે. બ્રિટાનિયા કંપનીના 311 કર્મચારીઓએ પગાર વધારા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈ હડતાલ પર ઉતરી ગયા હોવા છતાં મેનેજમેન્ટ નમતું જોખવા માટે તૈયાર નથી. યુવા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શેરખાન પઠાણ સહિતના નેતાઓની આગેવાનીમાં 200થી વધુ કર્મચારીઓએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે દેખાવો કર્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જો પગાર વધારો નહીં કરવામાં આવે તો કંપનીને તાળાબંધી કરવાની ચીમકી પણ કામદારોએ ઉચ્ચારી હતી. કામદારોને બેઝિક પગાર તેમજ મેડિક્લેમ આખા ફેમિલીને મળવું જોઈએ સહિતના પડતર પ્રશ્નો સહિતની માગણીને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કર્મચારીઓ કાળઝાળ ગરમીમાં પોતાની માગણીને લઈને હડતાલ પર ઉતર્યા છે. અગાઉ કામદારોની સાથે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આદિવાસી સમાજના આગેવાનો આવ્યા હતા, જેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી હતી અને મંગળવાર સુધીમાં કામદારોના પ્રશ્નોના નિરાકરણ કરવા ખાતરી કંપની તરફથી આપવામાં આવી હતી, પરંતુ આજદિન સુધી પડતર પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેના કારણે બુધવારે બપોરના સમયે કામદારો અને આગેવાનોએ કલેક્ટરને રજૂઆત કરવામાં પહોંચ્યા હતા. બીજી તરફ કંપની તરફથી કોઈ પ્રતિસાદ મળતો નહીં હોવાથી કર્મચારીઓમાં રોષ વધુને ભભૂકી રહ્યો છે અને તે મિજાજ ગુમાવી રહ્યા છે. Yakub Patel, Bharuch.
આજે ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કામદારો દ્વારા કલેક્ટરશ્રીને આજે મળવા માટે અમને બોલાવેલા છે. તમામ 11 કમિટીના મેમ્બરોને અને તમામ કામદારોને. અમારી છેલ્લા 11 દિવસ કરતાં વધુ સમયથી આ લડાઈ ચાલી રહેલી છે. જે અહીંયા એમને બેઝિક પગારની અમારી માંગણી છે કે અમને લોકોને બેઝિક પગાર મળવો જોઈએ 11,758 અને બેઝિક પગાર પ્લસ 17,000 રૂપિયા મળવો જોઈએ. 2025માં 10,000, 2026માં 3500 અને 2027માં 3500, એમ ટોટલ અમારો આ બેઝિક પગારની માંગણી છે. મેડિક્લેમ ફૂલ ફેમિલીને મળવો જોઈએ. ત્યારે આજે અમે લોકો અહીંયા એ માંગણીને લઈને કલેક્ટરશ્રીને મળવા આવેલા છે. મારું આજે આ મીડિયાના માધ્યમથી કહેવું છે કે કલેક્ટર સાહેબને કે આનું નિરાકરણ આજે લાવી દેજો. આ કંપનીવાળા એક હતું શાસન છેલ્લા 2013થી ચલાવી રહ્યા છે, કામદારો સાથે અન્યાય કરી રહ્યા છે. આજે જો આ બેઝિક પગારનો નિર્ણય નહીં આવે તો આવતીકાલે હજારોની સંખ્યામાં કંપની ઉપર, જીઆઈડીસીમાં 160 કંપનીઓ આવેલી છે, તમામ કંપનીઓ ત્યાં કામદારો દ્વારા આ બ્રિટાનિયા કંપનીને બંધ કરવામાં આવશે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.